જય માતાજી મિત્રો આ વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે એસપી હિન્દુસ્તાન ટીમની મુલાકાત લેવા માટે તો આપણા જોડાયેલા આપણા ભાઈ આવી એટલે આપણે જઈએ બરાબર અહીંયા રાહ જોઈએ કેટલી વાર જોઈએ તો અમારા પરવીભાઈ આવી ગયા અહીં તો અમે જઈએ છીએ અને આપણા વગમાં જોડાયેલા રહેજો તો છો તો જઈએ છીએ બરાબર તો પણ આપણે જઈએ તો ઓળખ જોતા રો બરાબર તો હું બતાવીશ ઓ સો સ્વાગત છો અને અમે જઈ રહ્યા છીએ મુલાકાત માટે અને ત્યાં જઈએ અને મુલાકાત લઈએ અને બસ તમને પણ મુલાકાત કરાવીશું અમારા પરિસ્થિતિ અમારી એકાદ છે હવે બાઇક ચલાવશું અને અમે જઈ રહ્યા છીએ તમને તો હવે આપણે બાલીસણા ગામ પહોંચવા આવ્યા છીએ તો તમને બાલીસણા ગામ બતાવીએ તો વ્લોગમાં જોડાયા રહો તો મિત્રો આવી ગયું છે આ બાલીસણા ગામ છે જોયો તો હવે આપણે જવાનું છે પાટણ તો આપણો વ્લોગ જોતા રહીજો તો ચાલો મારી સાથે બન્યા રહો પેટ્રોલ પૂરા માટે બરાબર એટલે પેટ્રોલ પૂરાય પછી જોઈએ

તો હવે આપણે ધારપુર મેડિકલના બહુ નજીક આવી ગયા છીએ અને તમને ધારપુર મેડિકલ બતાવીએ તો જુઓ આ છે મિત્રો ધારપુર મેડિકલ અને હવે અહીંયાથી પાટણ વધારે નહીં ફક્ત પાંચથી છ કિલોમીટર બાકી છે તો આપણા વ્લોગમાં જોડાયેલા રહો એનું સુધી તો એસપી હિન્દુસ્તાની ટીમ સાથે આપણે મુલાકાત કરવાની છે બરાબર તો હવે તમને પાટણનું અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ જોઈ રહ્યા છો તમે તો વ્લોગમાં જોડાયેલા રહો જો આપણે આવી ગયા છીએ મિત્રો અને તેમના ગામનું બોર્ડ દેખાઈ રહ્યું છે હાશાપુરા તો આપણે આ તેમના ગામનો ગેટ હતો તો આપણે બીજો રસ્તો છે ત્યાંથી જવાનું છે તો આપણા બ્લોગમાં જોડાયેલા રહો મિત્રો આ સત્ય લોકેશન જો બ્રિટિશ પીઝાવાળો વિડીયો બનાવે તો ત્યાંનું લોકેશન છે જોઈએ કહો તમે આપણે આવી ગયા છીએ તેમની ઓફિસે તો જોઈએ કોઈ છે કે નહીં ઓફિસે અને અંદર જઈને આવ્યા બરાબર તો તો એટલે શૂટિંગમાં જેલા છીએ એટલે ઓફિસે કોઈ હા નહીં બરાબર હા તો અમે જઈએ છીએ હવે ચા પીવા માટે બરાબર અને જઈએ તો ચા બા પીને કરીએ અમારા મહેમાન બરાબર તો પહેલાં આપણે જઈશું રાજા બહુચર યુટ્યુબ ચેનલ જે સરસ મજાના કોમેડી વિડીયો બનાવે છે તો તેમની મુલાકાત કરાવી પહેલાં તમને પછી જઈએ આપણે એસપી હિન્દુસ્તાની ટીમ સાથે બરાબર તો ચાલો જઈએ આપણે રાજા બહુચર યુટ્યુબ ચેનલના ડાયરેક્ટર ભરતસિંહ અને તેમની ટીમની મુલાકાત કરીએ તો આ છે મિત્રો તે જોઈ શકો છો રાજા બહુચર ટીમ તો આપણે હવે જઈ રહ્યા છીએ એસપી હિન્દુસ્તાની ટીમની મુલાકાત લેવા માટે અને આ તેમના ઘર અને તે જગ્યાએ વિડીયો ઉતારી તેનું લોકેશન છે તો જઈએ છીએ મિત્રો આપણે ત્યાં તેમની મુલાકાત કરવા માટે તમારા વિડીયોમાં તમે જોડાયેલા રહો તમને બતાવીએ એમની સાથે મુલાકાત કરાવીએ તો તો જો મિત્રો કુમતાજીની મુલાકાત કરવા માટે ચાર મિત્રો આવી રહ્યા ના આ જોરુબાન તો તમે ઓળખતા રહેજો તો તમે જોઈ શકો છો આ તેમના મકાન છું ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે આપણે તેમની સાથે વિડીયો નથી બનાવ્યો પણ આપણે તેમની સાથે ફોટા પાડ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ બનાવે છે તે તો રીલ તમને બતાવીએ તમે જુઓ મુલાકાત કરી પણ એમને વિડીયો ઉતારવાની ના પાડી જેટલા કોઈ વિડીયો તેમની સાથે ના ઉતારે ફોટા પડ્યા એ તમને બતાવ્યા બરાબર તો હવે અમારા વ્લોગમાં જોતા રહો અમે જઈએ છીએ બાપરા મંદિર જે લોકેશન છે ત્યાં ત્યાં જઈએ છીએ અને તમને બતાવીએ તો ચાલુ આવ્યો બરાબર ખાસ જેમ અમે ફુમતાજીને ભેગા થવા હતા પણ ફુમતાજીની તો મુલાકાત થઈ નહીં હું કહેવું ત્યારે શૂટિંગમાં એ હતા એટલે મુલાકાત ના થઈ અને એક બીજું કાંઈ અમારે તમે ખાસ શૂટિંગ જોવા હતા પણ શૂટિંગ ચાલુ નતું

તો મિત્રો આપણે આવી ગયા છીએ ત્યાં મંદિરના નજીક જ બાબરા મામાના તો જઈએ કેવું લોકેશન છે તમે જોતા રહીજો અમારા વ્લોગમાં જો મિત્રો આ સત્ય મંદિર આ જગ્યાનું ત્યાં બહુ જ શૂટિંગ હોય છે તો આપણે આવી ગયા છીએ બાબરા મામાના મંદિરે દર્શન કરવા માટે એસપી હિન્દુસ્તાની ટીમની મુલાકાત પૂરી થઈ જાય છે આપણે બરાબર ને આપણે જઈએ છીએ દર્શન કરવા માટે તો અમારા ભાઈ બહેનો પણ અમારા ગાડી છે અને જે તમે જોઈ શકો છો આ સર લોકેશન છે એવું થયું એટલી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે જવું છે તો બધા મળ્યા બહુ ખૂબ આનંદ થયો અને આજે શૂટિંગ બનતું એટલે મજા ના આવી જો શૂટિંગ ચાલુ હોત ને તો તમારે એકબીજા ટીમની પરમિશન લઈને બતાવો કઈ રીતે શૂટિંગ થાય છે પણ શૂટિંગ બનતું તો અમારા પરવીનભાઈ દર્શંકરભાઈ બરાબર તો એ હજુ આપણા જવા અમારો વિચાર છે ડાયનોસોર પાર્ક પાટણ જોવા માટે બરાબર તો જોઈએ એવો ટાઈમ છે જવું તો તમને જરૂર બતાવશું હવે સાયકલ રેસિંગ નો વિડીયો હતો એ હોય તો એ પેલા ફૂમતાજી પડ્યા તા ને ઘણા બધા ઘણા બધા વિડીયો બનાવેલા છે હોય પણ આ તો તમે જેટલો મને યાદ આવે એટલું કહીએ છીએ બરાબર જોઈ શકો છો લોકેશન એરી બરાબર તો મિત્રો એક તો બીજું વાત બોલું કે પેલા પાંચસો નોટ હંતા હોય એ શક નહીં જોવા જઈએ કયા વાઘુજી લઈ ગયા એની લોકેશન તો આપણે જઈએ બરાબર કુલ લઈ જાય એતો લઈ ગયા છે